હા, એટલે એવા નહીં ચાલે, નહીં ચાલે ને. સો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો જો, આજે છે સોમવાર અને આજે અમે અહીંયા છે સચાણા ગામમાં, તો ચાલવા નીકળ્યા છે ને મારી સાથે ચિંતન પણ આજે આવી ગયો છે. ચાલતા ચાલતા બહુ મજા આવી રહી છે. તમે જેમ જોયું કે સૌથી પહેલાં કાલે સચાણા ઉડતળા મેલડી માતાના મંદિરે ખૂબ ભવ્ય તે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. અમે પણ દર્શનનો લાવો લીધો, બહુ મજા આવી. અને હવે આગળ જઈશું અમે. આજના દિવસનું અમારું પ્લાનિંગ રહેશે કે અમે જવાના છીએ કપડાઓની ખરીદી કરવા માટે લગ્નના લીધે, અને પછી ત્યાંથી જશું બેનના ઘરે અને બેનના ઘરેથી અમારા ગામડે. મિત્રો, તો તમને બહુ મજા આવવાની છે, બન્યા રહેજો અમારી સાથે બ્લોગમાં. શું શું કરીએ છીએ અને કેવો કેવો આજનો અમારો દિવસ રહે છે. તો તું બે શબ્દો કહી દે, આપણે શું કહેવાનું આજે?
આજે કાલે બહુ મજા આવે.
કાલે આપણે કલ્યાણપુરા ગયા તો શું થયું હતું?
બૂટ જ ના મળે, આવો વિરમગામથી લેવાના.
હા, કાલે મિત્રો જો ચિંતન હાથર અમે બૂટ લેવા માટે ગયેલા, પરંતુ અમારે ચિંતનના પગનો કઈ મેળ પડ્યો.
મારા પગ સીધા આવે.
હા, તો મિત્રો ચાલો, સાઉન્ડ વધારે આવે છે એટલા માટે વધારે વાત ના કરતા ચાલીને ઘરે જઈએ, પછી શાંતિથી ફરીથી બ્લોગ બનાવીએ, કારણ કે અમારી પાસે સારું માઇક નથી. તમારા લોકોનો સપોર્ટ હશે, સારું માઇક આવશે તો અમે ગમે તે લોકેશન પર વિડીયો બનાવી શકશું.
બનાવી.
ચલો મિત્રો, મળીએ ઘરે જઈને. હલો મિત્રો, નમસ્તે, કેમ છો? મજામાં? સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી હતી. ચાલતા ચાલતા હવે નહીં ધોઈને થઈ ગયા છે અમે ફ્રેશ. તો અત્યારે જુઓ તો ચિંતન બી મસ્ત ફર્સ્ટ ક્લાસ વ્હાઇટ કપડામાં દેખાઈ રહ્યો છે તમને પિલરની આડે. અને અહીંયા અમારો જો છોટું બી, હા, આ તો બૂટ બૂટ નવા લઈ લીધા હે. એ તો રોલ હો તારા
મને તો આજ
હે. और ये देखो गाइस, ये भी वाइट यहाँ पे, ठीक है, नया आ गया है।
आज देखो मैं
और होम मिनिस्टर हो रहे हमारे तैयार।
ये देखो, इधर आओ,
तो जगमाल जी कैसे बूझ है, शूज है, हैं?
ये देखो, ये देखो
जगमाल जी बोला तो
भाई, ये देखो से थैली
इसके साथ थैली थैली फ्री में देते हैं ना,
एक
समझे?
वो फ्री में देते, बूट नहीं लेते।
बूट के साथ में फ्री में वो रखने के लिए देते हैं। चलो ये वाला TRV shoes लिया है, ब्रांड प्रमोशन भी हो गया इसका।
देखो सबके बूट।
आज इसके लिए।
और देखो इसके पास नहीं है,
आए आए, आज इसके लिए।
इसके लिए लाना है ना।
तू बोले तो ले ना, तो नहीं लेवाना।
अभी विरुंगाम जाएंगे। विरुंगाम आम ओली एक्शन मस्त है, टिंग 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 नहीं हम वीडियो उतारता बोलो, पेलो वीडियो नहीं होता तो यही करता।
ये नहीं यार,
ओ हाँ हाँ ये कर दे, हाँ कर कर रे लेट।
नहीं यार।
सीखने वाले को सीखना होता है, आता किसी को कुछ नहीं।
सबको तो सीख के आता है।
हाँ कर।
देखो कि मैंने नहीं तो
हाँ આમ જો
ऐसे नहीं होता, देख ऐसे करके ऐसे करके ऐसे।
ऐसे नहीं जाओ।
આમ કડક રાખવાનું, આમ
हाँ वेल हो जाओ।
એક પગે જ કૂદવાનું હોય. આ એક પગ આમ કડક હોય અને એક પગે આમ કરી એ રીતે કૂદતો હોય.
ट्रेनिंग लेनी पड़ेगी अब। એક પગ તો નીચે જ થઈ જાય આમ.
હા એ તો થઈ જાય,
ये तो सही है।
આમાં હાલતા હોય.
જમ કરું.
નીચે કંઈક મૂકતો હશે એક.
કશું ના મુકાય તો.
જો પગ પાવડર લગાવે.
હે ટિંગ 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 ટિંગ, क्या बात है, पाउडर हो।
પ્રતીક પ્રતીક પ્રતીક,
મોટોડો નહીં.
हाँ ये મૂકી દે હમણાં. चलो तो गाइस प्रतीक का शौक पूरा हो गया। अभी लगन में पहनने का है 9-10 तारीख को। और कान में कुछ इधर बोला गया है,
10 રૂપિયા, 10 રૂપિયા મને આવે બસ લાવું.
किसके लिए?
અલે આ નહીં.
ચલો તો મિત્રો થઈ ગયા છે રેડી, નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ. અને હવે જઈશું અમે વિરુંગામ.
બોલ બસ.
વિરુંગામ નહીં લેવાના બૂટ?
હા ભાઈ, બહુ મજા. લેવા લેવા હોય.
હે બૂટ લેવાના છે, કપડાં લેવાના છે, ખરીદી કરવાની છે. થવું હોય થાય, બાકી ખર્ચો કરવાનો છે બરાબર.
ઓકે, ગાડા કપડા લઈ જાઓ. હા,
પૈસા તો સહજ નહીં.
આમે તો બૂટ તો લેવાના હતા.
હા પૈસા વગર ખરીદી છે બધી, ક્રેડિટ કાર્ડની. ક્રેડિટ કાર્ડ કે ઉપર ખરીદી ધામધૂમ.
આમ સ્કેન કરીને પૈસા બધા જાય.
હા આમ નાખ્યા નહીં, લીધા નહીં.
આમ સ્કેન કર્યું ને પૈસા.
ચલો બાય બાય, જય સોમનાથ.
હા બગડશે જાઓ હતા.
ચલો હાલો, બૂટ તો કેન્સલ રખતા બરાબર.
હા કેન્સલ જ આમ
ચંપલ કારણ કે અહીંયા ઠેકાણું નહીં, આપણે બે જગ્યાએ જવાનું હોય.
ઈ જ તે ને.
હજુ તો એક જ વાર પહેર્યા,
ચેક કીચડ લાગી જાય તો અહીંયા
કિચડ નહીં, એક જ વાર પહેર્યા. અને તાર મમ્મી ના પાડે છે,
આમ તો.
મારો
તાર મમ્મીનું ના પાડે છે એના માનમાં આપણે નહીં પહેરવા.
હા હા ના સ્કેન.
ચંપલ જાય ને તો વાંધો નહીં.
પપ્પા
चलो मेरा जगह रख रहा है तो मैं भी रख देता हूँ। गाइस ऐसा है बूट,
કોમેન્ટ કરકે જરૂર બતાएंगे. જય સોમનાથ.
हाँ सस्ता वाला टीआरपी का बूट। हाँ चलो फटाफट મૂકી देते हैं। चलो
ઓહો એમ હોય એમ ને. બસ ખાલી હવે મારા બૂટ આવી જાય એટલે બસ.
ભરો ભરો ભરો.
ये देखो गाइस,
હા
આ ત્રણ, હા, એક જ ટાઈમ.
ये नहीं लेवा
હા, એટલે એવા નહીં ચાલે, નહીં ચાલે ને એ
નહીં ચાલે.
तुम्हारी टोपी तो।
બધા એમાં જોઈ લેવા દો ને, નકર પછી ટાંકામાં જોઈએ.
તાણા તો અલગ લુગડા લેશે. આ બે પૈણા છે ને.
ये देखो गाइस,
ચાલો મિત્રો, તો હોઈ ગયું કામ यहाँ પે. હવે બૂટ લેવાના ચિંતનના.
એ હવે તમે લઈ લો, મારે જવું પડશે ઘરે.
કાં શું હે,
હવે તાર બોન નો અમારે રસોઈ હજુ બનાવવાનું તો લઈને જવાનું.
શું રસોઈ બનાવવાનું તમારે?
જે બનાવી પણ લઈને જવાનું.
કાંઈ બનાવવું નહીં, જવાઈ દો ને, અમે શાક રોટલા બનાવી દઈએ બહુ.
આપણ શાક રોટલા લઈ તો જવાના છે ને.
હે, હજુ તમે કઈ લીધું જ નહીં?
ના ના, હું તો ડાયરેક્ટ તમને જ મળ્યો.
ચાલો મિત્રો, તો આ ખરીદી થઈ ગઈ, કપડાં તો આવી ગયા જોરદાર.
એ તમે લઈને આવો તમારી રીતે જે
હવે જોઈએ પ્રતિકના.
એટલે મારે
હવે મમ્મીને હાડી લેવાની હતી એક. હા, ઊભા હતા ચણા. એટલે ભાઈ આગળ થોડું એમને લેવા દો. હાલો, નડો નહીં.
હા,
આ બાઈક કાઢ લઉં. હા ચલો, તો મારે જવું પડશે બરાબર ખરીદી કરવા માટે. હવે હાડી રહી છે બાકી અમારે, તો જઈએ અંદર અને ખરીદી કરીએ હાડીની. ના છે મારું વિરમગામ. ભાઈ ભાઈ જોઈ લ્યો, એ ટાવર પાડી દીધો ને?
ખાવું
ટાવર છે તો ન પાડી દીધો. ચલો, નો બર્થડે છે તો ભાઈ આપણે પાર્ટી કરીએ બરાબર ને?
ખાવું
અલી જબરું કરી. તો મિત્રો ખમણ લીધું છે, અડવી અને સમોસા, બરોબર. આવી ગયા છે આનંદના ઘરે, બરાબર. ઓય કુલરની સામે આગો બે ચાલ. તો જો હવે બહુ મોડું થઈ ગયું, જમવાનું તૈયાર છે. થોડો નાસ્તો કર્યો તો પણ હજુ ખાવાનું તો એ બાકી છે, બરાબર મિત્રો. વણી આવી ગયા છે, ત્રીજું કામ છે હવે અમારું. અને હવે અત્યારે
ત્રીજું ગામ નહીં, બીજું
કઈ રીતે બીજું કઈ રીતે કે
બીજું તો ચાર ગામ થાય ને.
સચાણા.
કેવી રીતે?
એ છે તણા ને ગુણી
હા, અને વિરમગામ કોણ કે છે? તો મિત્રો જો આ છે અત્યારે જમવામાં રસ પૂરી, રસ રોટલી,
એનું
કાચની વાત.
ખમણ અને પનીર, બેનના હાથનું પનીર, બરાબર.
ઓય
ચાલો મિત્રો, તો જમી લઈએ. હા, હવે ઢોર તો જો બાજુ
આ બે પાછળ.
કાલ રાતે ખાવા માર ભાઈ હું
સરસ મજાની વાટકીમાં રસ આપી દીધો છે.
કુલર.
એટલે એ
વિડીયો ઉતારવા જતા ને.
હા હા હા
બર્થડે છે તો કયો ભાઈ happy birthday કે હેપી બર્થડે હરખું આમ અવાજ નહીં આવ્યો
હેપી બર્થડે તું બોલ દે હામી.
કે thank you કે
હેપી બર્થડે.
કે કરી thank you thank you કે કેવું ના પડે લે thank you કે કે
એ તો લ્યો.
પણ પગે જ લાગે, પેલા મોટા ભાઈ ગોળે પગે નહીં લાગતે.
લ્યો ભાઈ, હવે જવાનું લ્યો જો.
એટલે હજુ વાર શું તારા તારા 3 વાગ્યા હજુ.
ચલો અરે 3 વાગ્યા હજુ, જો અડધી કલાક રે આમાં.
6 વાગે.
3 વાગે શું તમારે હવે ભાઈ?
હા, ભાઈ હવારે આલુ.
હલો.
ચાલો ચાલો દાણા, જય ગુરુદેવ.
અરે મામા ની આયા
હે જય ગુરુદેવ, જય ગુરુદેવ.
અરે કામ હતું. હે હનુમાન, રામ બાપુ નો ફોન આવ્યો.
ક્યાં આવા મેન આયા સૂત્રધાર. જય ગુરુદેવ, happy birthday કે.
રામ બાપુ,
Happy birthday, happy birthday.
બોલતી નહીં, તારી મમ્મી શીખડાય ને.
ઓય, thank you કે ના મમ્મી ખા ખા
રામ બાપુ.
ચાલો મિત્રો, તાણ મહેમાન ગતિ પૂરી, જઈએ હવે આદર્શ છે, બરાબર?
કઈ નથી થઈ.
આવજો તાણ. તો મિત્રો જુઓ, આવી ગયા છે આદર્શના ગેથળા હનુમાનજી મંદિર પહોંચી ગયા છે અને હવે કરીએ હનુમાન દાદાના દર્શન. તમે પણ કરો હનુમાન દાદાના દર્શન. જય બજરંગબલી. બહુ જ તડકો પડ્યો નહીં, ભૂકા કાઢી નાખવાના. 4 જણા બાઇકમાં બેહવાનું.
નવા પત્ર એ લખાના.
અરે હા નહીં, શેડ બી નવા હો ગયા.
અલા મારું ટી શર્ટ ચુપ પલળી ગયું.
હા પડી છે ને.
આ તમારું ટી શર્ટ
ચાલો તાણ કરી લો દર્શન.
પાછળથી એમ આખું
કાલે જો પેલી હે ને ચૈત્રી પૂનમ, એટલે મંડપની તૈયારી, હવન થશે અહીંયા હનુમાન દાદાની.
હાલા છે પપ્પા અંદર
ચાલો જય હનુમાન દાદા.
आपको दिखाता है मैं कैसे पकड़।
हाँ दिखाओ,
एक मिनट,
यहाँ से शुरू करता है, जाओ।
एक मिनट, देखो कितना बड़ा है। या गलत है। तेरा तो आए तो पाँच तो
બસ બસ બસ, જગહ ખરાબ ઉપરનો. જય બજરંગબલી.
એ ના હોય.
ઘરના નાખી દે, ચાલીને જવું વધારે.
Thank you, ધન્યવાદ.
Thank you, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
ચાલો 50 રૂપિયા રાખ્યા ભગતે.
હું 10 રૂપિયા ના નાખ્યો,
हाँ
એને 50 રૂપિયા જબરો દાનવીર માણસ હો.
50 रुपया डाल दिए दान पेटी में हनुमान जी के। बताना नहीं चाहिए पर गोश खाली ये बचपन है, बचपन, उसको दान पेटी में हमेशा पैसा डालने की बहुत आदत है। और हमारा मम्मी पापा और इसके दादा दादी हमारा इंतजार कर रहे हैं, बराबर ना?
હા,
ચલો મિત્રો, આપણે જો વણીથી ઘરે આવી ગયા હતા પણ vlog થોડો લેટ બનાવ્યો છે, બરાબર? તો અત્યારે હાલ પ્રતિક ચિંતન તમને તેના નાનપણના કપડાં બતાવી રહ્યો છે, તો જરા દેખીએ કેવા છે એના કપડાં, બરાબર?
આપણે અહીંયા જો નાનપણના કપડાં મળી ગયા છે તો તમને દેખાડું. જો મિત્રો, અહીંયા જો 3 જોડી કપડાં છે. આ જુઓ કેવા જોરદાર, આ શિયાળામાં પહેરવા માટે હશે હો. અને આ બંને ઉનાળામાં. જો આ તો સેન્ટા ક્લોઝની જેમ જ છે. જોઈ શકો છો મિત્રો, આ નાનપણના કપડાં છે, હજુ સુધી એક પણ ડાઘ નથી લાગ્યો, એવા ને એવા નવે નવે. જોઈ શકો છો, ચેન પણ
એની મમ્મી એના યાદ માટે સાચવીને રાખેલા છે ભાઈ.
આમ જોવો તમે, કઈ થયું નથી
આ ચેન તો પછી જોઈ લો, નાની નાની જોડિયું છે, એ મસ્ત છે.
એમ લાગે ધુબલેન પહેરાવાનું છે.
હા હા,
જોઈ શકો, આ શિયાળામાં પહેરવાના છે અને આ ઉનાળામાં.
આવ ઉનાળિયાના
જોઈ શકો, જોરદાર લાગે.
જોરદાર કપડા છે ભાઈ, જો.
ગુલાબી કપડા બહુ હતા ને.
હા, લાલ, ગુલાબી, બીજા
જો આ લાલ, આ ગુલાબી અંદર મૂકી દીધા.
બધું મૂકી દીધું. જો પથારો કર્યો હતો અને આલ્બમ એ કાઢીને મૂક્યો. ક્યારે આલ્બમ તો શ્રીમંતનો, શ્રીમંતનો આલ્બમ જો.
એ આલ્બમ જોવા મને ખસો ખસો જોવા
ક્યારેક નવરાજ મળશે તો ફૂલ આલ્બમ તમને બતાવીશું અમે ને.
નહીં બા. જો.
સો મિત્રો, જો ભણીથી અમે અહીંયા આવી ગયા હતા. બપોરે ખાધું પીધું, થોડો આરામ કર્યો. ખૂબ જ તડકો લાગે અત્યારે, તાપ બહુ એટલો બધો છે કે બહાર નીકળવું બહુ મુશ્કેલ છે. તો મિત્રો, તો પણ અમે ઘરે આવવા માટે નીકળ્યા હતા અને મજા આવી. ઘરે થોડો આનંદ કર્યો મમ્મી પપ્પા જોડે. અને હવે જો અત્યારે બધી ચાલુ છે, જૂની પુરાણી વસ્તુ ખોલીને બેઠા છે. અને હવે અત્યારે આપણે આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીશું. મળીએ ફરીથી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ, ટેક કેર, બાય. આમ કંઈક સ્ટેટસ એવું છે આમ આમ. હાલો મિત્રો, તો આપણે એટલે આટલું જ ભોડું આવે.